ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટી તરફથી જે આગામી તાલુકા અને પંચાયતની જે ચૂંટણીઓ આવે છે, તો આ ઉમેદવારી ફોર્મ જાહેર કરવામાં આવ્યું છે, જે ચાર પાનાનું છે. તો જે ઉમેદવારી આમ આદમી પાર્ટી તરફથી કરવા માંગે છે, આ ફોર્મ તમામ ગ્રુપોમાં, સોશિયલ મીડિયામાં ઉપલબ્ધ છે. એમાં ઉમેદવારોના ડિટેલ્સ ભરવામાં આવશે અને અહીંયા છેલ્લા પાના પર એમની આ ફોર્મ જ્યાં મોકલવાનું છે એની માહિતી એ પણ આપવામાં આવ્યું છે. તો જે આમ આદમી પાર્ટીમાં કેન્ડિડેટ બનવા માંગે છે અને અમારા જોડે જે આ ભાજપ સરકાર છે એના વિરુદ્ધમાં અને અન્યાય સામે અવાજ લડત આપવા માંગે છે, એ ઉમેદવારી ફોર્મ ભરીને પાર્ટીને મોકલી શકે અને અમારા જોડે ન્યાય અને અમારા સંગઠનમાં જોડાઈ શકે. ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટી તરફથી જે આગામી